નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે ઘઉં ની ખેતી કરતા તમામ ખેડૂતો માટે ખાસ આ વિડીયો જોવાલાયક છે અને માહિતી પણ તમને ખૂબ જ સારી મળી જશે. ઘઉંમાં નિંદામણ નાશક માટે દવા વિશે વાત કરીશું, જેમ કે ખડ ખડ જેવા ચીલ છે, ઘણી બધી પ્રકારના નિંદામણ માટે આપણે ઘઉંની અંદર દવાનો છંટકાવ કરતા હોય છીએ અને તેનું રિઝલ્ટ આવે અને ન પણ આવે તો તેના માટે સો ટકા ગેરંટી સાથે રિઝલ્ટ આપતી દવા વિશે આપણે મિત્રો વાત કરીશું. વિડીયોમાં બને રહેજો. આપણી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવે તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને માહિતી પૂરેપૂરી મળતી રહેશે આપણા વિડીયોની અંદર. તો આપણે ઘઉંની અંદર દવા વિશે વાત કરીએ તો એલગ્રીપ, વેડમાર સુપર, ટાટા સરતાજ, આ ત્રણ દવા છે. તે આપણે ત્રણ દવાની વાત કરીશું. આ વિડીયોમાં અંત સુધી જોજો, કારણ કે માત્ર સમય અને સાવચેતી ખૂબ જ જરૂરી હોય છે. ખેડૂત ભાઈઓ, ઘઉંના પાકમાં નિંદામણ આવે તો ખાતરનો ઉપયોગ ખાતરને બદલે નિંદામણ લઈ જાય, પાક પીળો પડે છે, દાણા નબળા રહે છે અને ઉપજમાં વીસથી ત્રીસ ટકા નુકસાન થાય છે માત્ર નિંદામણના કારણે. તો મિત્રો, આપણે વાત કરીએ નિંદામણ માટે ખડની વાત કરીએ તો ખડ પહોળાઈવાળું અને પાનવાળા આ બંને માટે ખૂબ અસરકારક દવા કામ આપે છે. તેની આપણે વાત કરીએ વેધમાર સુપરની વાત કરીએ તો પ્રતિ પંદર લીટર પાણીની અંદર ચાલીસથી પચાસ એમએલ નાખી અને છંટકાવ કરવાનો છે. એ અનુકૂળ ન આવે તો એની જગ્યાએ આપણે અલગ્રીપ દવાનો ઉપયોગ કરી અને સાંકડા પાન, પહોળા પાન તથા બંને પ્રકારના નિંદામણ માટે આ અસરકારક ઉપયોગ કરે છે અને તેનું રિઝલ્ટ પણ તમને સારું મળી જશે. તો તેના માટે પ્રતિ પંપે એકથી બે ગ્રામ આનો ઉપયોગ કરવાનો છે. ફાયદાની વાત કરીએ તો મિત્રો, દવા ઝડપી અસર કરે છે, પાનને કોઈ નુકસાન થતું નથી, ઘઉં તંદુરસ્ત બને છે અને લાંબા સમય સુધી નિયંત્રણ આપે છે. સાંકડા તથા પહોળા પાન માટે નિંદામણ અસરકારક કામ આપે છે અને આનું રિઝલ્ટ પણ તમને સારું મળે છે. ત્યારબાદ ત્રીજા ટાટા સરાજ સરતાજ દવાનો ઉપયોગ કરી અને તેને પંદર લીટર પાણીમાં એક પડીકું તેની અંદર નાખી દેવાનું છે. તો મિત્રો, મેં તમને આગળ વાત કરી કે અલગ્રીપ તથા સુપર આ બંનેમાંથી એકનો ઉપયોગ કરી દેવાનો છે. ત્યારબાદ ટાટા સરતાજનો ઉપયોગ કરવાનો છે. ત્રણ દવામાંથી બે કન્ટેનનો ઉપયોગ કરી અને તમને દવાનું રિઝલ્ટ બહુ સારું મળશે. અને આ સરતાજ પ્રતિ પંપે પંદર લીટર પાણીમાં એક પડીકી નાખી અને ટાટા સરતાજનો ઉપયોગ કરવાનો છે. નિંદામણ સુકાઈ જાય છે અને પાક હરિયાળો અને તંદુરસ્ત રહે છે. ઘઉં જેવા પાકોને બહુ સારો એવો લીલોછમ તંદુરસ્ત રાખે છે. તેની મહત્ત્વની સાવચેતીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ખેડૂત ભાઈનું ધ્યાન રાખવા જેવી બાબત, સ્પ્રે સમયે પવન ન હોવો જોઈએ. ખાલી પેટ કે વધારે તડકામાં સ્પ્રે ન કરવો. એક જ પંપમાં બે અલગ અલગ નિંદામણ નાશક ન મિક્સ કરો. સ્પ્રે પછી છથી આઠ કલાક પાણી ન આપવું. અંતિમ સલાહની વાત કરીએ તો મિત્રો, જો તમે યોગ્ય માત્રા અને યોગ્ય સમયે વેધરમાન સુપર અને અલગ્રીપ અથવા ટાટા સરતાજનો ઉપયોગ કરશો તો ઘઉંના પાકમાં નિંદામણ મુક્ત, તંદુરસ્ત અને વધુ ઉત્પાદન આપનાર આ દવા તમને ખૂબ જ ઉપયોગી બનશે. ખેડૂત ભાઈઓ, આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોમાં લાઇક કરજો અને આપણું વોટ્સઅપ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને ત્યાં પણ તમને મિત્રો માહિતી મળી રહેશે. તો મિત્રો, આ માહિતી ઉપયોગ લાગી હોય તો આપણી યુટ્યુબ ચેનલમાં સપોર્ટ કરવા માટે વિનંતી.